કે વધુ એક મહત્વના સમાચાર લોકમત 2024ને લઈને, અને આ સમાચાર છે કે વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવનો ફરી એકવાર બફાટ કરતો વિડીયો વાયરલ થયો છે. મધુ શ્રીવાસ્તવના બફાટનો એક વિડીયો વાયરલ થયો છે. મધુ શ્રીવાસ્તવ દ્વારા કોંગ્રેસમાંથી ટિકિટ માંગનારા મધુ શ્રીવાસ્તવે કોંગ્રેસને જ ચાબખા માર્યા. શું કહ્યું મધુ શ્રીવાસ્તવે, આવો સાંભળીએ.
कांग्रेस को डर है, सच्ची बात तुमको बोलूं, कांग्रेस को डर है कि मधुभाई को टिकट दी और मधुभाई जीत गए तो मधुभाई को संभालेगा कौन? तो बीजेपी को नहीं संभाल सकते, बीजेपी को नहीं काटते।
દીક્ષિત, વાઘોડિયાના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવનો ફરી એકવાર.
બિલકુલ રાધા, આપણી સાથે ફોન પર મધુ શ્રીવાસ્તવ જોડાઈ ગયા છે. મધુભાઈ, તમે એવું કહ્યું છે કે કોંગ્રેસ ડરે છે. કોંગ્રેસ કઈ રીતે ડરે છે? કોંગ્રેસને એવો ડર છે કે જીતી ગયા તો ભાજપમાં વયા જશે, કે એવો ડર છે કે મધુભાઈ તો જીતી ગયા, ભાજપને ક્યાં ગાંઠતા હતા, મને ગાંઠવાના?
ના ના, આ તો એઆઈ પ્રમાણે ખોટું કરેલું છે, મેં નથી બોલ્યો ભાઈ.
તો આ વિડીયો એક તમારો વાયરલ થયો છે, તમે એમાં બોલો છો કે કોંગ્રેસ મારાથી ડરે છે.
ના, એ તો વીઆર કરીને ગોઠવણ કરી છે કોઈ બી.
કોણે કોણે ગોઠવણ કરી છે આ?
એ તો ખબર પડી જશે.
જો તમને પેલા સંભળાવું એકવાર, તમે શું બોલો છો ને શું વાયરલ થયું ને, મારી ટીમને કહું કે બતાવે. મધુભાઈ, તમે સાંભળો. મધુભાઈ,
कांग्रेस को डर है, सच्ची बात तुमको बोलूं, कांग्रेस को डर है कि मधुभाई को टिकट दी और मधुभाई जीत गए तो मधुभाई को संभालेगा कौन? तो बीजेपी को नहीं संभाल सकते, बीजेपी को नहीं।
મધુભાઈ, આમાં તમે બોલો જ છો કોંગ્રેસ મારાથી ડરે છે. કેમ ડરે કોંગ્રેસ તમારાથી? હજી તમે કોંગ્રેસના ધારાસભ્ય નથી બન્યા, ઉમેદવાર નથી બન્યા.
ભાઈ, મેં નથી બોલ્યો, એઆઈ કર્યું છે, કોઈ મીડિયાને મેં નથી બોલ્યો ભાઈ.
આ તમારો વિડીયો વાયરલ થયો છે, કોંગ્રેસ મારાથી ડરે છે.
એ તો ખોટી રીતનો એઆઈ કરીને ખોટું કર્યું છે કોઈ. એ કાલે કોર્ટમાં જોઈ લો છે, દાવો કરું છું ભાઈ.
એટલે તમે કોર્ટમાં દાવો કરશો આ વ્યક્તિ સામે?
100% કરીશ. ખોટું, આ ખોટું મારું નામ લીધું છે, ચોક્કસ કરવાનો.
પણ ખરેખર તમે કોંગ્રેસના ઉમેદવાર છો કે નથી? કોંગ્રેસ ટિકિટ આપશે તમને?
એ પછીની વાત છે, પેલા કાલે કોર્ટ જોઈ લેજો, શું કરવાનું.
પણ એવું નહીં, તમે હજી કોંગ્રેસમાં દાવેદાર છો કે નહીં મધુભાઈ? મારે જાણવું છે કે પછી અપક્ષ લડશો?
ભાઈ, દાવેદારની વાત છોડી દો, એટલે કાલે એ પછીની વાત છે. આ ખોટું વાયરલ કર્યું, વીઆરપી પ્રમાણે કર્યું છે, એ તમે જોઈ લો ને, કાલે કેસ કરીશું મેં.
અચ્છા, કેસ કરશો તમે? પણ કોણે કર્યું એ ખબર?
100% કરીશ.
તમારા વિરોધીઓ કર્યું? કોણે કર્યું મધુભાઈ આ?
જેને બી કર્યું એ તો પકડાઈ જશે ને હવે.
પણ તમે કેસ કોક ઉપર તો કરશો ને, કેસ કેના ઉપર કરશો કાલ કોર્ટમાં?
એ તો જેને આ ઉતાર્યું છે ને એના ત્રણ જણ છે, એક લેડીઝ છે અને બે જેન્ટ્સ છે, ત્રણ જણ ઉપર કેસ હશે.
પણ તો ત્રણેય ઉતાર્યું હોય તો આમાં એઆઈ ક્યાંથી આવ્યું મધુભાઈ?
એ તો ખબર પડશે હવે.
બિલકુલ, આભાર મધુભાઈ. તો હવે આ વિડીયો, આ એઆઈ, આ બધું થવાનું, કારણ કે લોકસભાની ચૂંટણી નજીક આવી છે અને રાધા, ચૂંટણી નજીક આવી અને આવા વિવાદિત બોલ, વિવાદિત નિવેદન અને આ પ્રકારની રાજનીતિ શરૂ થઈ ગઈ.
બિલકુલ, અને આ મધુ શ્રીવાસ્તવનો ફરી એકવાર વિડીયો સામે આવ્યો, પરંતુ વાતચીત દરમિયાન તેમણે કહ્યું કે આ જેણે પણ કોઈએ કર્યું છે એના પર હું કેસ કરીશ, હું ક્યાંય આવું બોલ્યો જ નથી. મધુ શ્રીવાસ્તવ હવે એવું કહી રહ્યા છે, મને બદનામ કરવા એઆઈ જનરેટેડ આ એક વિડીયો.